નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટલાય વાવ યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજે તારીખ નવ જૂન બે હજાર ચોવીસને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં સાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં એક ગ્રામ સાંધીનો ભાવ એકાણું રૂપિયા પચાસ પૈસા આઠ ગ્રામ સાંધીનો ભાવ સાતસો બત્રીસ રૂપિયા દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો પંદર રૂપિયા સો ગ્રામ સાંધીનો ભાવ નવ હજાર એકસો પચાસ રૂપિયા અને મિત્રો આજે એક કિલોગ્રામ સાંધીનો ભાવ એકાણું હજાર પાંચસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર પાંચસો સિત્તેર રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ બાવન હજાર પાંચસો સાઠ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ પાસઠ હજાર સાતસો રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ અઠ્યોતેર હજાર આઠસો ચાલીસ રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સત્તાવન હજાર રૂપિયા રહ્યો છે ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર એકસો સડસઠ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર ત્રણસો છત્રીસ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર છસો સિત્તેર રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ છ્યાસી હજાર ચાર રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સોળ હજાર સાતસો રૂપિયા રહ્યો છે